Gujstar, Gujstar,
તો તો દુનિયાની માલપા કમઠિયાના ઝાડવા લાદે તેથી દીકરી રોતા રોતા કહેતી હું, ભર દે ઝોલી, ઓ ભર દે ઝોલી મેરે મામા, લૌટ કર मैं न जाऊंगी ખાલી. ઓ ભર દે ઝોલી મેરે મામા, લૌટ કર मैं न જાઉંગી ખાલી. ઓ ભર દે ઝોલી મેરે મામા, લૌટ કર मैं ન જાઉંગી ખાલી. ભર દે ઝોલી, ભર દે ઝોલી મેરે મામા, લૌટ કર मैं ન જાઉંગી ખાલી. આન વાલા જેની ઝોલીની માલપા મામા પોતાની એક માનો જીવ આપે અને એ નાની દીકરી નાના નાના પગલા લઈને કમઠિયા જાતી હોય, પણ કેવી? એ ગુલાબ લઈને આવી હું તો અંતરિયા આવી મારી નાની ઉંમર. એ ગુલાબ લઈને આવી હું તો અંતરિયા આવી હું તો ઓછી ઉંમરમાં. જય મારા સરકાર, જય ધવલા સરકાર. એ મારા દુઃખ જઈ કહું કોને, એક વાર મારી સાંભળો એ હું તને ભૂલી જાઉં એવું નહીં બને. પણ ભાઈ ભાઈ દીકરી નવરની દીકરીની આંખમાં આંસુડા જતા હતા અને કમઠિયા હામું મોઢું માંડી અને કમઠિયાની સરકારને કીધું, શું કીધું? મારા દુઃખ જઈ કહું એક વાર હું તને ભૂલી જાઉં એવું ન બને.
એ મારા દુઃખ કહું એક વાર મામા એ હું તને ભૂલી જાઉં એવું ના બને. એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે આવી જાય. એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે આવી જાય. મારો મામો છે વટવાળો, એ મારો વાળનો વાંકો.
ઓલા આ ભાન ભૂલી ગયો છે કે હું ભૂલી ગયો છું? હે દેવ,
જય હો મામા,
મારા ભણતરમાં ખોટ હોય એટલે એમ કહું છું કે હું ભૂલી ગયો કે તું ભૂલી ગયો, એવું નથી થયું ને? તેમાં તેત્રી જાહેર જ હતી પાકી ને? હે
જય હો મામા, જય હો.
પાકી ને? મેં દીધી હોય.
માણાની ભૂલ થાય મામા, તારી નો થાય બાપ.
એ મોજીલા મામા તારી દુનિયા દીવાની, એ મોજીલા મામા માર દુનિયા દીવાની દીવાની.
એ મોજી મામા તારી દુનિયા દીવાની તેરી દીવાની, તેરી દીવાની, તેરી મોજી મામા તારી દુનિયા દીવાની દીવાની. એ દુનિયા દીવાની તારી મોટી રાજધાની, એ દુનિયા દીવાની તારી મોટી મહેરબાની. લેર મારે મામા મેર મારે. એ સવા ગાંજા મામા ક્યાંથી રે લઈ આવો? એ મોજીલા મામા મારા મોજીલા છે મામા. એ ખીડા રે વાળા માથે પાઘડીયું, પગમાં મોજડી, મોજી લાયા ગાંજા ના લેરી, ગુલાબ જોઈ અંતર ના લેરી, હિજડા ધોણાવા કોઠોલા નાકા બેડી લેવાનો કમડિયા વાળો મોજી લો આવ્યો, રમતા રે આવ્યા, ખેલતા આવ્યા, મોજી લાયા મારા મોજી રે આવ્યા. એ એ મોજી મામા મોજુ.
બોલું છું.
જો મામા,
બેઠા એ બધાને ખમા, પંચમાં આવ્યા એને બધાને ખમા. મારો ભગવાન બધાનું ભલું કરે દેવ. આ જેને કર્યો છે એનુંય ભલું કરે. પણ દેવ વધારે નહીં, પણ હવે આનંદ ખમાન મજા બોલું છું, બીજું નથી બોલવું.
જો.
એટલે હું બોલું એવી કલમ નીકળી ગઈ એટલે બધાને ખમા. છવી ન બને ને ઈઠાવી ન બને ને હિતાવી પૂરી થઈ જાય. વગાડ દેવ.
એ વાડી વાળા મામલિયા માંડવડામાં આવો ને, આવીને મામલિયા મારો માંડવો દીપાવો ને. આ જોયું, એ વાડી વાળા મામલિયા માંડવડામાં આવો ને, આવીને મામલિયા એ મારો માંડવો દીપાવો ને. પણ આની માલબા કોઈ ગયા હોય કોઈ ન ગયા હોય, પણ કમઠિયાની માલબા રોડના કાંઠે વાડીની માલબા ગાંડું ધરમ બેઠું છે ભાઈ. હા, જેને કમઠિયાની સરકાર કહેવાય ભાઈ. હા, કોઈ પણ માણસ બહુ ટેન્શનની માલબા આવી જાય, ઉપાધિની માલબા આવી જાય, કોઈ ખરાબ સમયની માલબા આવી જાય, અને એકવાર કમઠિયાના જુગ જાડવે વાડીની માલબા જઈને કહેવાનો સ્વભાવ ખાલી તમારા દુઃખને ગાઈ નાખો ને તેથી મારો કમઠિયાનું ગાંડું સરકાર કે શું, તું ટેન્શન ના લે મારો મામો તને રાજ કરાવશે. એ તું ટેન્શન ના લે મારો મામો તને રાજ કરાવશે. તો મામલિયા એ સવા મણ ગાંજા મામા ત્યાંથી રે લઈ એ મોજી લાવે, આ તો મોજી લાવે આવ્યા. એ ગુલાબ જોઈ તારે ગુલાબ રે જોઈ. ઓ એ મોજ કરાવે, મામા મોજો રે કરાવે. એ ખીડાવે વાળા મામા મોજો રે કરાવે. મોજ કરાવે, મોજ કરાવે, મોજ રે કરાવે. પણ એ મારા ધવલ ભુવા, કદાચ હું કમટિયાનું ગાંડું ધરમ જો ઉતર્યું હોય અને એકવાર મારો ધવલો ભુવો પડકારો કરે, જ્યાં તારા ડોક્ટર થાકી જાય.
પણ ખમા તૈન જાય છે ને
જય મામા,
દેવ,
જય
બંધ બાઈને કોઈ દી ધૂણવાનું નથી. અને જે દી બંધ બાઈને ધૂણવાનું થાય તે દી આને કબાટમાં મૂકી દેવાનું છે.
જય મામલી,
બંધ બાઈને જે દી ધૂણવાનું થાય ને તે દી આને કબાટમાં મૂકી દેવાનું છે.
જય સરકાર,
અને કોઈ દી બંધ બાઈને ધૂણવાનું નથી ને કોઈ દી ધૂણો નથી.
જય.
ખુલ્લું જ ધૂણવાનું છે અને ખુલ્લું જ બોલવાનું છે.